Very good morning, જય સ્વામિનારાયણ. અત્યારના વાગ્યા છે 11:45 અને જમ્મુ પકાવે છે બુલેટ. અને અમારે સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે. બેગે ભરાઈ ગઈ છે, યુનિફોર્મે પહેરી ગયો છે અને ડબ્બો ભરાઈ ગયો છે અને પાણીની બોટલ ભરાઈ ગઈ છે અને દાદા દાદા સુતા છે ને ધમુએ જો આ બધું કર્યું. જો અમારો ટી શર્ટ જો તો ધમુએ બધું એવું વેર વિખેર કરી નાખ્યું છે. અને અત્યારે તડકો મસ્ત આવ્યો, હું તમને દેખાડું. તો તડકો મસ્ત આવ્યો છે.
એવરીવન, વાગી ગયા છે 12 અને અત્યારે આપણે વ્લોગની શરૂઆત કરી દઈએ છીએ. તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને welcome to our Rashmi Pansuriya vlogs. તો જો 12 વાગી ગયા, કામ બધું પતી ગયું અને મમ્મીએ થોડી ઘણી રસોઈ કરી છે અને થોડી ઘણી મારે પણ કરવાની છે. ચાલો, આમાં શ્રીનાથજી મહારાજના દર્શન કરાવું. જય શ્રી કૃષ્ણ, જય શ્રીનાથજી મહારાજ. અને રસોઈમાં શું શું છે તે પણ હું સાથે બતાવું. જો ગોટા અહીંયા બની ગયા છે દુકાન માટે અને એને સુકવવા માટે મૂકવા પડે. જો ના સુકવવા માટે મૂકીએ ને તો પછી વડા તળવામાં થોડીક પ્રોબ્લેમ થાય, એટલા માટે. અને અહીંયા બની ગયું છે, આ તો છે દાળ અને ગ્રેવી દેખાય છે. હવે અંદર શેનું શાક હોય જોવું પડશે. હા, ચોળીનું મેચ પલાળી હતી, ચોળીનું શાક છે અને મરચાં અને ભાત ને છાશ ને બધી જ વસ્તુ છે. એટલે આજનો મેનુ છે દાળ ભાત, ચોળીનું શાક ગ્રેવીવાળું અને રોટલી. હા, રોટલી વગર થોડું ચાલે, એટલે રોટલી, આટલી વસ્તુ છે. અને પવન બહુ મસ્ત છે. સવારે તો હું ક્લાસીસ જવા નીકળીને ત્યાં તો ધબધબાટી વરસાદ આમ તૂટી જ પડ્યો. મારે રેનકોટ પહેરીને જવું પડ્યું. પછી આવીને ત્યાં મસ્ત વાતાવરણ જો ચોખ્ખું થઈ ગયું, એકદમ સરસ છે ને પવન એ છે મસ્તીનો, એટલે વાતાવરણ એકદમ જ સરસ ચોખ્ખું થઈ ગયું છે ને. હવે આપણે બનાવવાની છે રોટલી. રોટલીની શરૂઆત કરી દઈએ બનાવવાની. પવન એટલો છે ને જો દરવાજે ભટકાય છે, મને અહીં સુધી અવાજ આવે છે. મસ્ત પવન છે. કાંઈ નહીં, થોડીક વાર આમનામ રહે તો કપડાં બધાય આપણા છે ને એ સુકાઈ જાય. ચાલો પહેલાં રોટલી બનાવી લઈએ અને પછી જમવા બેસી જઈએ. આગળનો વ્લોગ પછી કન્ટિન્યુ કરશું. બીજી ચેનલ છે રશ્મિ પાનસુરિયા નામની, એ ચેનલ બનાવીને એને તો ઘણો બધો ટાઈમ થઈ ગયો ને એમાં કોઈ બાળકોને લગતા લંચ બોક્સની રેસીપી એવી ઘણા બધા વિડીયો છે એ તમને જોવા મળશે. તો ત્યાં જઈને રશ્મિ પાનસુરિયા સર્ચ કરીને ચેકઆઉટ કરી લેજો. તો બાળકોને લંચ બોક્સને લગતા, બાળકોની કોઈ બીજી એવી ભણવાની સમસ્યા હોય એવું હોય, એવા ઘણા બધા વિડીયો હશે, તો જરૂરથી જઈને ચેકઆઉટ કરજો. બની ગઈ છે, નીચે બધી તૈયારી કરી દીધી છે, લોટે બંધાઈ ગયો છે, પણ જમવાવાળા કોઈ આવ્યા નથી. કાંઈ વાંધો નહીં, આપણે આપણી રોટલી શરૂ કરી દઈએ. નહીંતર હું કેવું કરું, ગરમ ગરમ બનતી જાય ને દેતી જાઉં, પણ આજ કોઈ નથી આવ્યું તો પછી બહુ લેટ થઈ જાય, એટલે કાંઈ નહીં. ચાલો આપણે રોટલી બનાવવાની કરી દઈએ શરૂ.
જો મમ્મી વળે છે માથું ને એણે બધાય કપડાં જો સકેલી નાખ્યા છે. અને આ મારી કુર્તી છે ને, આ અમે બધાએ નવરાત્રિમાં સરખી સેમ કરાવી હતી અને તો આખામાં વલ હતા, તો એટલા વાગતા હતા મમ્મીએ બેઠા બેઠા કાઢી નાખ્યા કા. અને આજ મમ્મી છે ને એ હવેલીએ જતા ભૂલી ગયા છે. એમાં એવું થયું, મેં ચા દીધો ને નાસ્તો દીધો તો એને થોડુંક મોડું થઈ ગયું અને પછી 5:45 6 થાય ને ત્યાં હવેલીએ દર્શન બંધ થઈ જાય છે, એટલે પછી કંઈ જવાનો સમય ન રહ્યો. અને મારા ભાઈ જો ઊંધા ઊંધા શું કરશો, મોઢામાં ન નખાય. ને આજ વાતાવરણ એ તે ચોખ્ખું છે સરસ. જો બધાય છોકરા રમે છે. વરસાદ તો અત્યારે છે જ નહીં, સવારે હતો થોડો ઘણો, બાકી અત્યારે છે નહીં. નીલભાઈ નીચે વહી ગયા ને હવે મારે ઇસ્ત્રીનું કામ છે, બસ એક ઈ પતાવવાનું છે. અને શું જમવાનું બનાવશું ને એ એક મોટી સમસ્યા હોય, શું બનાવશું શું બનાવશું એવું થાય. કાંઈ નહીં, ચાલો પછી કંઈક બનાવશું, અત્યારે અગાઉ નથી. મેથીનું શાક બનાવવા, સૂકી મેથીનું. ને આ બે જો કંઈક ચોકલેટ લઈ આવ્યા છે આવી ખજૂરની, મમ્મી લઈ આવ્યા છો અમારા બે હાટું, એનું ચાલુ જ હોય. જો
હે બોલ દાદા,
થોડી થોડી ચાખો ને થોડી થોડી અમને આપો.
આ ધમલા લઈ લે.
હા કેમ ધમલા પાસે લઈ લે? અને ધમલા કહેવાનું છે ને ધર્મ કહેવાનું છે. ધમુ મને તો દે ચાખવા.
એ તો ચોથો ભરીને દેતો હતો. ના એ જમવું બરકે.
અંદર ખજૂર છે, હાલે હાથ ગંદા થશે હો. જો મારા હાથ ગંદા થઈ ગયા.
સાસુ ભેગા હોય ને.
ઉપર કેડબરી છે અને અંદર આખો ખજૂર છે.
આજ શેષ હતી ને એટલે કે હાલો મારે રહેવું જ નથી મંદિરે.
કેમ?
અને શેષ ભારી ગયો.
હનુમાન દાદા કે રોજ બિસ્કિટ રાખતા હો તો રોજ બિસ્કિટ તમારે ભાઈ વિડીયામાં કોઈને આને જોતો હોય તો લઈ જાય.
ના રે ના, એમ ક્યાંથી દઈ દે? એ છે ને કેવું કરે, હનુમાન દાદા મંદિર છે, મમ્મી રોજ આરતીમાં લઈ જાય, પ્રસાદીમાં શેષ હોય ને એટલે ભાગે, એમ કે બહાર નથી રહેવું, મને ઘરે મૂકી જાવ, બિસ્કિટ કે ચોકલેટ હોય ને
એક બિસ્કિટ.
ઘરે આય તો માંડ રાખ્યો અટાણ ઊભી મેં.
તો રે. કેમ શેષ હતી એટલે?
હં, કે મારે નથી રહેવું.
અરે કેમ એવું કરશો?
બસ પીસી પાસે ઘડીક રાખ્યો ને કલર ચોકલેટ લેતી પીસી કે
ચોકલેટ હારી છે, અંદર ખજૂર ને બહાર કેડબરી છે આખી.
ઈ કે લેતા આવજો, નકર હું લઈ આવી દઉં પીસી કે.
અહીંયા
અય મને આટા ફેરમાં
અહીંયા કામ છે.
લે દોડમાં. એન ટાઈમે જો પછી અમે પ્રોગ્રામ ફેરવી નાખ્યો. મેથીનું શાક તો બનાવ્યું પણ અરે બટેકા પૌવાય બનાવી નાખ્યા કાનિલ, હે ને? એમાં એવું થયું પછી રાહુલભાઈ કે રોજ રોજ રોટલી જ છે તો પૌવા તો પડ્યા જ હતા. મેં કાલના વીડિયો તમને બતાવ્યા હતા.
તું તમજી લેવા નથી દોતી.
તે કાલ મેં કીધું જો પૌવા અમે સ્ટોકમાં જ રાખવી એટલે નાસ્તામાં દેવા હોય ને એટલે તે પછી પ્લાન ચેન્જ કરી નાખ્યો. એટલે મેથીનું શાક તો બનાવ્યું ને પણ પપ્પા ને મેહુલ માટે બનાવ્યું, એ બેને રોટલા ને મેથીનું શાક ને અમે બધા ખાવાના છીએ આજે પૌવા. તો ચાલો ભાઈ મળવી ખાવા. ચમચીથી તો મને ન ભાવે, પૌવા મારા એટલા ફેવરેટ છે ને એટલે હું તે છે ને હાથથી જ ખાઉં, ચમચીથી બધી વસ્તુ ચમચીથી ખાઉં પૌવા સિવાય.